સમગ્ર ભારતમાં હિન્દુ સંસ્કૃતિનો પવિત્ર તહેવાર એટલે નવરાત્રિ. દેવી શક્તિમાં અંબા, જગદંબા, દુર્ગા, જે અસુર શક્તિઓનો સંહાર કરી વિજય પ્રાપ્ત કરી ભક્તોની રક્ષા કરતી આવી, ત્યારે જગદંબા એવી દુર્ગાની પૂજા અર્ચના તેમજ શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા શક્તિ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની તથા માતૃશક્તિ દ્વારા દુર્ગા પૂજા તથા શક્તિ પૂજા, શસ્ત્ર પૂજા કરાઈ હતી. નાની નાની નવ દીકરીઓનું પૂજન કરી તેમના આશીર્વાદ લઈ લાણી વેચવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની અને માતૃવંદનાના બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જય શ્રી રામ. આજે શક્તિમાના મંદિરે ધ્રાંગધ્રા દુર્ગા વાહિની માતૃશક્તિ વંદના ધ્રાંગધ્રા પ્રખંડ દ્વારા હર ઘર ભગવા છાએગા રામ રાજ ફિર આએગા દ્વારા નવદુર્ગાનું પૂજન થયું, તેમાં શસ્ત્ર પૂજન પણ થયું, જેના દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો કે આપણું જે સનાતન ધર્મ છે એમાં આપણે એને જાળવી રાખવાનો છે. જય હિન્દ, જય ભારત.
જય શ્રી રામ. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ અને દુર્ગા વાહિની દ્વારા શક્તિમાના મંદિરે દુર્ગા પૂજા તથા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. એવી નાની નાની નવ બાળાઓ જે માતાજી સમાન છે એને એનું પૂજન કરીને, એને લાણી આપીને એમનું પૂજન કરવામાં આવ્યું અને શસ્ત્ર પૂજન પણ કરવામાં આવ્યું. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દુર્ગા વાહિનીની બહેનોને શસ્ત્ર પણ આપવામાં આવ્યા, જે ભવિષ્યમાં અમે એને ચલાવવા માટે અચકાશું નહીં એવું વડીલો દ્વારા અમને શું કહેવાય, અમને પ્રોત્સાહન પણ આપ્યું.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદની મહિલા પાંખ એટલે કે માતૃશક્તિ વંદના અને યુવતીઓની પાંખ એટલે કે દુર્ગા વાહિની, એ બેના સંયુક્ત ઉપક્રમે આજરોજ ધ્રાંગધ્રાના નગરદેવી એવા શ્રી શક્તિ માતાજીના મંદિરમાં દુર્ગા વાહિનીની બહેનો દ્વારા અને માતૃશક્તિ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં શસ્ત્ર પૂજન અને ત્યારબાદ ત્રિશુલ અર્પણ દુર્ગા વાહિનીની બહેનોને કાર્યક્રમ કરેલા. એમાં મોટી સંખ્યામાં બાળાઓ અને બહેનો દુર્ગા વાહિનીની હાજર રહીને ખૂબ સારો સહકાર આપેલો છે. આપણી આ જે સંસ્થામાં આપણે ઉપસ્થિત છીએ એમાં આપણા હાઈનેસ એટલે કે મહારાજાશ્રીએ પણ રસ દાખવીને અંગત રસ લઈને ખૂબ જ આપણને સહકાર આપેલ છે, એ બદલ એમનો પણ અમે આભારી છીએ. પત્રકાર મિત્રો, વડીલો, ગામના માતાઓ, બહેનો, ભાઈઓ અને બજરંગ દળના અમારા કાર્યકર્તાઓ તમામનો ખૂબ ખૂબ આભાર. અને આવો નવો કાર્યક્રમ દુર્ગાવાહિની ભવિષ્યમાં કરશે. આજના સમયમાં દુર્ગાની અને બહેનોની સલામતી એ ચિંતાનો વિષય જ્યારે છે, ત્યારે દુર્ગાવાહિનીની બહેનોને અમારી વિશ્વ હિન્દુ પરિષદ સંસ્થા દ્વારા ત્રિશુલ અમે અર્પણ કરેલા છે, જે એમને સ્વરક્ષા માટે ભવિષ્યમાં જરૂર પડે ત્યારે ઉપયોગ કરે એવું અમને અમારા નેતાઓએ કહેલું છે. તો બહેનો એમનું સ્વરક્ષા કરશે અને આ ત્રિશુલ એમને ભવિષ્યમાં આત્મરક્ષણ પૂરું પાડશે એવી અભ્યર્થના સાથે જય જય શ્રી રામ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.